હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું ચણા અને બટેટા. ચણા અને બટેટા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાળકોને તો વધારે ભાવે છે. ચણા અને બટેટા બનાવવામાં કંઈ સમય પણ નથી લાગતો અને જલ્દીથી બની પણ જાય છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બને છે. વીસથી પચીસ મિનિટમાં બની જાય છે ચણા અને બટેટા. ઘરમાં બનાવવાથી સારા પણ બને છે. તમને આ રેસીપી સારી લાગે તો મને કમેન્ટ કરીને બતાવજો. ચણા અને બટેટા બનાવવા માટે આપણે લેવાના છે લાલ મિરચાં. લાલ મરચાંને મેં રાતે જ ભીગોળી દીધા હતા પાણીમાં. આપણે પીસી લીધા છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દઈએ. થોડું જ આપણે તેલ નાખીશું. આપણે થોડું જ તેલ નાખવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી એમાં આપણે નાખી દઈએ પીસેલી ચટણી લાલ મરચાંની. મરચાં આખા પીસીને નાખવાથી ચણા અને બટેટાનો ટેસ્ટ વધી જાય છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બને છે. હવે એમાં આપણે નાખી દઈએ નમક. નમક આપણે થોડું જ નાખી નમક આપણે થોડું જ નાખવાનું છે. આપણે મસાલાને થોડી વાર સુધી પકાવવા માટે મૂકી દઈએ. મસાલાને આપણે ધીમા તાપે પકાવવાના છીએ. તો આપણે પાણી નાખી દઈએ આમાં. સરસ રીતે ફેરવીને થોડી વાર સુધી પકાવવા માટે મૂકી દઈએ ધીમા તાપે. આ ચણા અને બટેટાની રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને વધારે તો ગુજરાતી નથી આવડતું, પણ હું પૂરી કોશિશ કરું છું કે તમને સારી રીતે સમજાવી શકું. તમે મારા ચેનલ ઉપર નવા હો તો મને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. મસાલો હવે ભૂનવા આવ્યું છે, તમે જોઈ શકો છો એમાંથી તેલ છૂટવા માંડ્યું છે. આપણું મસાલું ભૂનાઈ ગયું છે. હવે એમાં આપણે નાખી દઈએ બટેટા. બટેટાને આપણે નાના કટકા કરવાના છે. બટેટા મેં લીધા છે એક કિલો. બટેટા તમે વધારે પણ નાખી શકો છો અને ઓછા પણ નાખી શકો છો. અને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. બટેટાને મેં બાફતા વખતે એમાં નમક નાખી દીધું. તમે પણ નમક નાખીને જ બાફજો, કેમ કે બટેટા બાફતા વખતે નમક નાખવાથી બટેટાનો ટેસ્ટ વધી જાય છે અને ખાવામાં પણ વધારે ટેસ્ટી લાગે છે. હવે એમાં આપણે નાખી દઈએ બાફેલા ચણા. ચણાને પણ મેં બાફતા વખતે નમક નાખ્યો હતો થોડો. આપણે નાખી દઈએ થોડું પાણી અને સરસ રીતે મિક્સ કરીને થોડી વાર સુધી પકાવવા માટે મૂકીશું ધીમા તાપે. તમને આ ચણા અને બટેટાની રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો, કમેન્ટ કરજો, મને લાઇક કરવાનું ના ભૂલતા અને મારા ચેનલ પર તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. અને બટેટા હવે બની ગયા છે, એને આપણે કાઢી લઈએ કટોરામાં. ચણા અને બટેટા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાળકોને તો વધારે ભાવે છે. ચણા અને બટેટાને તીખા બનાવ્યા છે, તમે મોળા પણ કરી શકો છો. ચણા અને બટાટા બની ગયા છે, એમાં આપણે નાખી દઈએ કાટેલી કોથમીર. નાખવાની છે, બારીક કાટવાની છે કોથમીરને. કોથમીર નાખવાથી ચણા અને બટેટાનો ટેસ્ટ વધી જાય છે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે. અને શિયાળાની મોસમમાં તો તીખું અને તળેલું ખાવાનું ખૂબ જ મન થાય છે.
એમાં આપણે નાખી દઈએ કોકમ. કોકમ તમે વધારે પણ નાખી શકો છો, ઓછો પણ નાખી શકો છો, તમે તમારા હિસાબે કોકમને નાખી શકો છો. ચણા અને બટેટામાં કોકમ નાખવાથી એનું ટેસ્ટ વધી જાય છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે, ખાટું લાગે છે આ શાક.